જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે નવા બ્લોગમાં.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે આપણા તરફથી પણ નવા વ્લોગમાં. કાનાભાઈ ઘરેથી જ સ્ટાર્ટ કરી છે. ટાઈમ થઈ ગયો હે બાર, હવા બાર જેવો ટાઈમ થયો બપોરના. બપોરા કરી લીધા. કાલના વિડીયોનો અહીંયા જ એન્ડ કર્યો અને હવે આપણે મામાની વાડીએ જવું, તો આગળ બન્યા રહ્યો કન્ટિન્યુ વ્લોગમાં.
અને આ બાજુ અહીંયા વાસણ આલે છે. બપોરે બધે જમી લીધું ને હવે વાસણ.
હા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
પાણી આવે ને તો અહીંયા આવે.
તો વાસણ કરી લઈને પછી જાય વાડી મામાની.
તમારે નથી આવું તમારા ઘરે?
જય શ્રી કૃષ્ણ.
તમારા પપ્પાને ઘરે.
ના, અમારા પપ્પાને ઘરે નથી આવું. અમે વળી રવિવાર આવે ને તેથી આટો દઈ આવીએ.
ઠીક હા
આજે નહીં આવ્યા ત્યાં ગઈ હતી ને, તારી એક રાત્રી આવી.
હા, તેથી રવિવાર
જીયાન ને કાનો કાકો ન્યા હતા ને તેથી.
હા ઠીક હા.
તેથી હું મારા મૈત્રે આટો દેવા આવી હતી, તાર કાકા એના મૈત્રે આટો દેવા ગઈ.
હવે ઓલા દહ દીના ની આટા તો એમ ના આવે, સાઈ નહીં રહ્યા ને ભેગા ને મૈતર.
હા.
કરો કરો વાસણ. હેલો ભાઈ, તો આ બાજુ અહીંયા મોટો બધો ચબૂતરો બન્યો અને ઉપર એક મોરલો હે લગાડેલ. ચબૂતરો બન્યો હે મારા પપ્પાના મામાના ગામ નંદાણા. હાલો ભાઈ, તો આ બાજુ આપણે અહીંયા કામેશ્વરી માન મંદિરે આવી ગયા હે. જય મા કામેશ્વરી. આ બાજુ ભાઈ આપણે એને પેલા એકવાર વાયુ જોવા અહીંયા આવ્યા હતા. જોવું જોઈએ કેટલું પાણી ભર્યું આમાં. પછી ઉપરથી ઝાડવા હોય ને એમાંથી થોડા ઘણા કચરા પડતા હોય, બાકી જોવું જોઈએ અહીંયા. હાલો, તો અમે કામેશ્વરી માન મંદિરે દર્શન કરી લીધા હે અને હવે પાછા જાય અહીં ઘરે. પછી ત્યાંથી હવે નીકળવાનું છે આપણે પપ્પાના મામાના ઘરે. અહીંયા ભાઈ વીર શહીદ મોહનભાઈ મથુરભાઈ ડાભી એમની મૂર્તિ બનાવીને સ્થાપિત કરી છે. અહીંયા હે ચબૂતરો, મેં તમને આગળ જે દેખાડ્યો ઈ. આપણા ભાઈ બહુ ફાસ્ટ છે, જરાક વધારે આગળ વયા ગયા હાલે હાલે.
અહીંયા ભાઈ ખરેખર ના જો પપ્પા દીકરો ભાઈ ભેગા થયા હે, બે હરખે હરખા.
મોઢું ભૂખે રહેતા.
જેસીબી ને ઈટાચી હે કે જેસીબી હે? હે બેટું, ઈટાચી હે કે જેસીબી હે?
ખબર નહીં.
બે રમે બોલો મોટર થી ને એક વારી ટ્રક જેવું હતું એ બધું લઈને લેતી તમે બે થઈને ટ્રકે ભાંગી લઈ દો તઈ કો નહીં.
ના, જીયાના જ ભાઈ.
મામાને ઘેર જઈ ને તો પછી બાળપણ જ આવી જાય.
આવો ઓર
કઈ ના આવે ભાઈ, તમારે એક રમકડાનું.
હેલો વન ખોલીને ભાગીએ.
રોબોટિક કાર લાગે
અરે વાહ,
કે હવે તમારા મામાને ઘેર નથી જવું કહ્યું ને આપણે બધા વિડીયો કહીએ હાલો let's go.
Let's go નથી થતો. હાલો જાવું હે, પણ હવે કાનાભાઈ આગની આવવાની તૈયારીમાં હે.
ઓહો, લિફ્ટ મારે.
હવા જેવો ટાઈમ થયો ને દોઢની આસપાસ આવી જાય, મેં કીધું ભૂટકીને પછી જ જાય.
ઠીક હે.
ભેગા ભેગા વાંચ જોઈ લઈ ત્યારે.
હમ રમા રમા બે
હા
ખાઈ તા લીધું હે, હવે હું એમ
હા, ખાવાની વાત નથી જોતા, તો એમ કે હવે જાવું ને છેલ્લે છેલ્લે મળી લઈએ એમ. ઘડીક પછી જીયાનના રમકડા. ના, એ ઉપાધિ કઈ હે ને. હા, ખાઈ પી લીધું હે, હવે ગમે ત્યાં જાય. આ તો એમ થાય કે હા બાર બપોરે જાઉં તો એને આરામ કરતા હોય તો નીંદર બગડે જરાક જરાક. હા,
તમે કે અડી પેઢે રાખો.
કાનાને હું જાઉં તો ઓછું ઉકલે, બહાર ના નીકળે ઘડીક આમ.
ના, અહીંયા ઘરે આવે ને
હા હા ઠીક
કે અહીંયા ભાઈ કહેતો તો તું અહીંયા ના જાય તો એ અહીંયા આગળ આવે, અહીંયા તાટો દેવા આવો છે.
હોય. હા ઠીક. હા.
જોતા ઈ રમે હતી. આ તો નીકા છોકરા ના હરખા હરખા ભેગા થયા હોય. હાલો ભાઈ, તો અમે અહીંયા પપ્પાના મામાના ઘરે ફાઇનલી હવે પહોંચી જ ગયા હઈ. Finally let's go let's go કરતા કરતા હું પહોંચી ગયા હઈ. રાજુ માસી એ ભેગા આવ્યા હે, ના પાડતા હતા પણ આવી ગયા ભેગા કા.
હા, પણ એ અહીંયા દહીણું તરી જાય તો આપણે અહીં દહીણું દરે.
હા,
આપણે દહીણું દરવા કામ મોંઘી છે.
હા, એ નાનું છે. આ પૂરી પેન દૂધ દૂધ.
કાલના મહેમાન આવ્યા. આવો, જય શ્રી કૃષ્ણ. આવો આવો મહેમાન. અરે આજ તો મારો કેટલો બધો દાયરો આવી ગયો. જય શ્રી કૃષ્ણ. મારો વાલો વાલો ભાઈઓ આવી ગયો. જો તો આજ તો હું કઈ નહીં વાત જો, મેં કીધું હજી ના આવ્યો. જય શ્રી કૃષ્ણ.
વાત તો હું જોતો, મેં કીધું કોઈ છોકરા ના આવે, ફોન ના કરે કે અહીંયા ચા પીતા
હા, હું તો આગળ હામ કરતો હું તો તમને ભેટતા હતા કે ના મેં કે કાલ હાલ ના વાવડ થાય કે રમેશ અને છોકરાને આવ્યા કઈ આવ્યા બેન કાલ પાંચેક
છતાં એની હાલત હવે આને કઈ પડી નથી.
કાલ હા સાડા પાંચ લગાવી દે ચા
વાગે.
હા,
લઈ જાઓ.
આવો આવો તમે.
કેવા રબરો ભરી ગયો છે આ
જય શ્રી કૃષ્ણ.
કે મજામાં.
એમાં ઓલી તો ઉતારતી લાગે. એ ભલે ને ઉતારે તો ક્યાં વાંધો છે આપણે એમ કે આમ દેહમાં જાહું તો ખરા ને જો.
હા,
આગળ ભાઈ પૂછું રાધુબેન નો ફોન આવ્યો તો તમે કને આવી કે હા કે ના.
હાલો આવો ને તમારે.
હા, આ રંગીલી મામી બજાર નો ફાકડો ભલે ને પછી ભાણીને મૂકવા જાય રોઈને ચડાવવા.
અહીંયા સુધી અમે એન્ટ્રી નહીં.
આ તો એમ કે જીવન જરૂરિયાત છે, છોકરા ફાંકી ખાય ને આપણે બજાર દઈએ, એમાં કઈ બીજું કઈ.
મેં આજ દિવસે ભાગ પડ્યો હતો અમે.
હે
મને લાવી દેતો પછી દેવા લાગતો.
હા, હથવારો પુરાવતો, બીજું કોઈ ના હોય.
હા, અને આ કોંડી કાંઠે જ મારો દીકરો બેઠો બેઠો લુગડા ધોતો.
ના, લુગડા નથી ધોયા, બગાવે એ તો બધી કાંઈ કરી લીધી હતી મામીએ. હાલો ભાઈ, હવે આપણે પગપાળા જવાનું હે અહીંથી. બસ અહીં સુધી એન્ટ્રી મારી લીધી છે નવી ગાડી.
હવે એમ કે ગાડી ના લઈ આવ્યો એટલે તમે પગ પારા કરો તો એમ થાય, બાકી તો એમ
હા હા, ના વાહનમાં બેઠો ને એટલે આમ ઝીણકા માયલું ફિલિંગ આવતું હતું કે આપણે મામાની આટો દેવા
પાછી ઓલી
આ તો
જતા ને
આ વિરેન એમ જ કહેતો સુરભી કે કે આપડે આપણું ઘરનું ફોર વ્હીલર લઈને જ જતા હોય કે બસમાં બેસવાની મજા અલગ હોય ને કે
બસ મજા આવે.
અલગ હોય પાછા.
વળી બસ કરતા રિક્ષામાં બેસવાની બહુ જ ઉત્તમ મજા આવે, એમાં
હા,
હા, એ તો હું આવતો હતો ને તો એ જ વિચાર આવતો હતો.
ખુલ્લું ખુલ્લું જોવાની મજા આવતી હોય.
મેં કીધું ઝીણકા હતા ત્યાં ખટારામાં બેઠા, રિક્ષામાં બેઠા, હવે આજ બસમાં ટૂંકમાં બેહવાનું થાય, પણ યાદ ઓલી જ આવે કે આપણે મામા ત્યાં જાય ને વાહનમાં બે, પ્રાઇવેટ કરતા વધારે મજા આવે.
હા, પણ બેહવાનું થાય મામાને. મારો દીકરો એમ કે વાહન કંઈક જડી જાય અને વેલા પૂગી જાય પાછા, જો પાછા આવો તો એમ કે ફોન બંધ
હા હા, ટાણા.
પાછી
કરી.
હા
ગાડી પડી નકર વળી આ લઈ ગઈ.
હા, નકર તો એમ કે તમારે આ ગાડી લઈ જાવ તો વાંધો ન પડે, પણ હવે તમારે આ લઈ જાવ તો ઓલી માં પડી.
હા, ના તો ઓલી વાર રહી જાય એટલે મેં કીધું
એ ના રહી જાય, એ બધું એકમેક જ છે.
હા,
હવે લઈ જાય. હા, સારું, હાલો તો
આવજો.
આવજો બેન.
હાલો ગાઈસ, તો આપણે ઘરે પહોંચી ગયા અહીં હવે અને જલાભાઈ મળી લીધું હે.
હું અડી બી ગઈ બે હાઈ.
જલાભાઈ નું કહેતી હતી મેં હું આમ હરિદ્વારની જાત્રા કરીને આવ્યા, પગે લાગ થી હાચીને પગે લાગવા માંડ્યો. હું મજા આવી હતી અહીંયા એકલા એકલા ને? હું કર્યું તું પછી આજ ને કાલ ને?
મારા પપ્પા ભેગો હે ને થોડીક વાર રમ્યો હતો, પછી પછી અહીંયા રમ્યો હતો.
પછી પછી તો કે ટીવી જોઈ હતી કા? લેસન કર્યું કઈ?
ટીવી નું તો ટીવી નું ચાર્જિંગ પૂરું.
શાબાશ. ટીવી ચાર્જિંગ હોય હે?
મારા પપ્પાએ કીધું છે.
ઠીક. હા, લેસન કર્યું તું કઈ? હે, લેસન કર્યું તું કઈ? ભાઈ હું જલા હાટું મસ્તીની વસ્તુ લઈ આવી, પણ અમારા જલાભાઈ જો ખોટું બોલે હે,
હવે કોઈ દી નહીં બોલી હટું.
ઘણી વાર વૈડા થાય હે.
એનો ડાયલોગ છે. હવે કોઈ દી નહીં બોલે એમ કે ને, એનો ડાયલોગ છે.
હા, એનો ડાયલોગ ફેમસ ડાયલોગ જલાભાઈનો હતો કે એ હું એવું હું કોઈ દી નહીં કરું, પાકું હવે એવું નહીં કરું.
ઈ એક બે સેકન્ડ નો ડાયલોગ.
હા, એ દર વખતે એ જ ચીપકાવવાનો ને સામે વાળા વરી કદાચ ભોરવાઈ જાય તો બીજી વાર વરી એવું જ કરે. હા,
પણ તું દે
હવે થોડી દેવાય. હાલો ગાઈસ, તો અમે લઈ આવ્યા હઈ પફ અને સોસ.
એટલે તમને દઈ.
તો અમે બધા બેસી ગયા અહીંયા છત ઉપર આવી. છત ઉપર અમે એન્જોય કરવાની બહુ મજા આવે. તો અમે આવી ગયા હઈ.
એ હા આવ્યું પણ તે તો રાખ્યું.
હાલો હવે ફટાફટ ખાઈ લઈ, ભૂખ એવી લાગી ગઈ. હવે આવી ગયા હે આપણા પફ અને સોસ. ભાવશે ને?
હા
સોસ મને સૌથી વધારે જવતા આખું પેકેજ ખુલકે.
કોને તો હાલો ફટાફટ હવે
જો ભાઈ,
હરિહર કરવું ને?
હા પણ જો જો ભાઈ, આ આજ કાના કાકા એક દી લઈ આવ્યા હતા, હજી મન ભાવે હે.
હવે હે.
હા એક
બહુ મન નથી લાગતું ભાઈ, મામા ત્યાંથી આવી ગયા ને.
<laughs>
તો ભાઈ ફાઇનલ આપણે પહોંચી ગયા છે ઘરે અને કામે હોપાઈ ગયું છે ગુંદરી ઉપાડવા જવાનું. હાલ લઈ લો, લઈ આવી. અને એક ભેંસ વળી વ્યાઈ ગઈ બીજી આપણી.
ઓહો
બેમાં નથી એને બીજી.
બે વ્યાવાની જ હતી, પણ ખડેલી હતું મોર થઈ જાય, પણ એ વાહે રહી ગઈ છે. બીજી ઓલી વડી ભેંસ છે ને એ વ્યાઈ ગઈ. જ્યાં ધૂમ ધુવાડા કરીને બેઠા છે બધા.
હજી ઈ નહીં, ઓલી ખડેલી
ભાઈ સાહેબ, જો આ ભેં આવી ગઈ અને બા ધુવાડી કરીને બેઠા હે.
હજી એક આજુ વ્યાવાની છે.
આ ઠીક. હા,
ઓલી ભેંસ વ્યાવાની હે. આ
તો તા હું દૂધ લેવા જાવું પડતું, હવે દઈ હગી કા ચાલુ જ થઈ ગયું.
ચાલુ જ છે, દેવાનું ચાલુ કરી દીધું છે.
હા,
હવે વધારે થાય ટૂંકમાં.
હવે તો
આજ સુધી ચાર લીટર જાતું.
હમ
હાંજી થાય ને હવે તો.
હવે
હા, હવે પછી હજી આને ત્યાં સાત દી વાર લાગશે, પછી દેવાનું થાય, ત્યાં સુધી ના દેવાય. એટલે પછી થાય બે ટાઈમ પંદર વીસ લીટર જેવું ભરવાનું થાય.
જો ભાઈ, હું હું એક તમને વાત કહું હેને, પે પેલા વિરેનભાઈ આલા મામાને અહીંયાથી દૂધ લેવા,
હાલો તો
પાલા મામા ત્યાંથી.
પાલા મામાને થી દૂધ લેવા જાતો. હવે તમારા પપ્પા જઈ આવ્યા દૂધ દઈ.
કાલ હવે આજ હવે ગયો હતો ને તાર પપ્પો ગામમાં દૂધ ભરવા,
હા,
એટલે હવે આપણે ચાલુ કરી દીધું ને. હાલો હવે જાઉં હું ગુંદરી ઉપાડવા. અને બહુ મજા આવી ગઈ મામાને. જાજી વાર જો કે મામાને ટાઈમ ના દેવાનો, કાનભાઈને જ વધારે રોકાણ હતા, આપણું ઘર જ છે બીજું ત્યાં. ચાલો મસ્ત મજા કરી આવ્યા, માતાજીના દર્શન કરી આવ્યા, બે ટાઈમ આરતીનો લાભ લીધો. હવે થોડું ઘણું ઘરનું કામ છે અત્યારે કરી દઈ ચાલુ. આ સાથે આપણે આજના વિડીયોનો એન્ડ કરી દઈ. ફરી મળી નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. રામ રામ.
રામ રામ.